હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રણ એક બે હજાર પચીસને વાર છે શુક્રવારને. શુક્રવારે તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ કરેલ છે અને હાલ આવક આજે થઈ છે અંદાજે પંદરસોથી બે હજાર કટ્ટાની આવક થઈ છે. આજ તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે હરાજીમાં જઈને જ જાણીએ કે આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહેલી છે લસણની બજાર. તો હાલો ખેડૂત મિત્રો, હવે જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ થઈ ગયું છે હવે. તો ચાલો હવે હરાજીમાં જઈને જ જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓગણત્રીસો ને એક રૂપિયા જોઈ લ્યો, દેશી માલ છે, ઝીણા મોટો માલ છે. ઓગણત્રીસો ને એક માલ સારો છે પણ ઝીણા મોટું છે, જોઈ લ્યો, પડદાવાળો માલ. देखिए देसी माल है, मीडियम माल है, छोटा बड़ा दोनों साथ में। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है उनतीस सौ ग्यारह रुपये, दो हजार नौ सौ ग्यारह। જોઈ લ્યો દેશી માલ હોય, જોઈ લ્યો દેશી માલ છે, પડદા વગરનો માલ છે. જોઈ લ્યો કોક ઉગાવો થઈ ગયો છે, આમાં બગાડ આવી ગયો છે. આનો ભાવ તમને જણાવું તો સિત્યાવીસો ને એકાણું રૂપિયા, બે હજાર સાતસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए बीस किलो का रेट इसका बताऊँ तो दो हजार सात सौ इक्यानवे रुपये। જોઈ લ્યો દેશી માલ આ જોઈ લ્યો ફૂલ વજનમાં. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છત્રીસો ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. બજારની વાત કરું તો બજાર આજે થોડીક ઢીલી જણવાણી છે, થોડીક નરમ બજાર ખુલ્લી છે અત્યારે તો. तो देखिए देसी माल है, लड्डू टाइप माल है, पर्दे वाला, गुलाबी पर्दे वाला। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है तीन हजार छः सौ इक्यावन रुपये, छत्तीस सौ इक्यावन रुपये। और बाजार की बात बोलूँ तो बाजार आज थोड़ी मंदी ही खुली है सुबह, और आगे जाके देखते हैं कैसी है। જોઈ લ્યો આ દેશી માલો, લાડવો મીડિયમ બે જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે પાંત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. વજનમાં સારું છે, મીડિયમ ક્વોલિટી છે. અને બજારની વાત કરું તો બજાર આજે ઓલમોસ્ટ બસોથી ત્રણસો રૂપિયા ઢીલું જણવાનું છે. तो देखिए देसी लहसुन है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ तीन हज़ार पाँच सौ पैंतालीस रुपये बीस किलो का रेट। और आज बाजार की बात बोलूँ तो दो सौ से तीन सौ रुपये कम में खुली है बाजार।
તો જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ લ્યો, પડદા વગરનો માલ છે. આમાંય કોક ઉગાવો આવી ગયો છે. ને આનો ભાવ તમને જણાવું તો અઠ્યાવીસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. અઠ્યાવીસો ને પંદર રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए, देसी माल, मीडियम क्वालिटी माल है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है दो हज़ार आठ सौ पंद्रह रुपये बीस किलो का रेट। हाल तोल चालू हो गया इसका भी। और बाजार की बात बोलूँ तो बाजार आज मंदी खुली है, दो सौ से तीन सौ रुपये। और आवक की बात करूँ तो आवक हुई है पंद्रह सौ से दो हज़ार कट्टे की आवक हुई है। જોઈ લ્યો, આ દેશી માલ હો, જોઈ લ્યો, લાડુ અને મીડિયમ બે આવી છે, પડદાવાળો માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ તમને કહું તો પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે, પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા. तो देखिए, देसी माल है, लड्डू और मीडियम दोनों साथ में ही है। और इसका रेट आपको बताऊँ तो पैंतीस सौ इकतीस रुपये बीस किलो का रेट। और बाजार की बात बोलूँ तो बाजार आज काफ़ी मंदी है, दो सौ से तीन सौ रुपये मंदी में चल रही है आज। જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી જોઈ લ્યો, નાના મોટો બે છે, પડદાવાળું માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે ઓગણત્રીસો ને પંચાણું રૂપિયા, બે હજાર નવસો ને પંચાણું રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है दो हजार नौ सौ पंचानवे रुपये।